હા, અત્યારે માણસ ડિપ્રેશનમાં ગયો છે. ડિપ્રેશનમાં જવાનું એક જ કારણ છે, વિચાર તો બરોબર છે, દિશા ખોટી છે. યસ. અને મને નવાઈ લાગે મારા વાલા કે જે સંસ્કૃતિ પાસે શ્રીમદ ભગવદ્ ગીતા જેવો ગ્રંથ પડ્યો છે એ માણસ ડિપ્રેસ કેવી રીતે થઈ શકે? એનો મતલબ આપણે છૂટ્યા છીએ આ બધી વસ્તુથી, દૂર ગયા છીએ આ બધું વસ્તુથી. અન્યત્ર ધર્મના લોકોને એનો ધર્મ ગ્રંથ શું કહે છે એની એને ખબર છે. આપણે એક એવા છીએ, આપણામાં તો સાહેબ મને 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 બોલું બોલું મને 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 જરા સંકોચ થાય બોલતા કે હજી લોકોને ખબર નથી કે શ્રીમદ ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમાં અંતર શું છે. લ્યો, એ ખબર નથી આપણને. ઘણા ઘણા અમારા મંચ પર પ્રવચન કરવા ચડી જાય ને, એ બોલે કે ભાઈએ આપણને ગીતાની કથા બહુ સારી સંભળાવી, ત્યારે એને એમ થાય કે આ આ આ આ ઘણી વાર એવા દાખલાઓ બન્યા છે. અહીંયા મંચ પર ચડી જાય, હા, પછી આ પ્રવચન કરે, પ્રવચનમાં એમ બોલે શું ભગવદ્ ગીતાની કથા સંભળાય, ખબર જ નથી માણસને ભાગવત શું છે અને ભગવદ્ ગીતા શું છે. ભગવદ્ ગીતા એ મહાભારતના યુદ્ધમાં પહેલા દિવસે અર્જુનનો વિષાદ મટાવવા માટે 700 શ્લોક જે ગાયા ભગવાન કૃષ્ણએ એ છે. અને શ્રીમદ ભાગવત એ 24 ભગવાન નારાયણના અવતારની ભાગવત છે ને, માત્ર ભગવાનની કથા નથી, ભગવાનના ભક્તોની કથા છે. 18,000 શ્લોકનો આ ગ્રંથ છે, આપણને એ ખબર નથી સાહેબ. અને પછી એમ કે મારું મન છે ને, હું 3 વર્ષ બહુ ડિપ્રેશનમાં રહ્યો, તને તો શેનું ડિપ્રેશન? શું વિચાર આવ્યો એ વિચારને તમે કંટ્રોલ ન કરી શક્યા, તમારી પાસે એ શક્તિ ન રહી કે તમે તમારા વિચાર તમારા પર હાવી થઈ ગયો, તમે વિચાર પર હાવી ન થઈ શક્યા, એટલા માટે તમે ડિપ્રેશનમાં ગયા છો. સીધી વાત છે સાહેબ. અને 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 અત્યારે તો એક કેલ્ક્યુલેશન એમ પણ કહે છે, મેં ક્યાંક વાંચ્યું પણ છે કે 4માંથી 3 જણા ડિપ્રેશનમાં છે અત્યારે. 4માંથી, પ્રત્યેક 4માંથી તમે 4 બેઠા છો ને તો એમાંથી 3 ડિપ્રેશનમાં છો. ડિપ્રેશન છે એનું એવું નહીં કે ગભરાતો રહે ને એવું નહીં, કોઈને કોઈ વિચારના આબદ્ધ છો તમે. કોઈ વિચાર તમારા મનમાં એવો બંધાઈ ગયો છે. અમારા ભગવાન કૃષ્ણએ શબ્દ વાપર્યો છે એકાદશ સ્કંદમાં ઉદ્ધવની સામે કે ભેદ્યતે હૃદય ગ્રંથિ. આ ડિપ્રેશનમાંથી બહાર નીકળવાની વાત નથી તો બીજું શું છે?